અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે બ્રેઇન ડેડ મહિલાના પાંચ અંગોનું દાન કરાયું. અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે પિરામણ ગામના ચુમ્માળીસ વર્ષીય સુનીતાબેન રજવાડીનું મૃત્યુ બ્રેઇન ડેડના કારણે થતાં તેમના પુત્રએ માતાના મહત્વપૂર્ણ અંગોના દાનનો નિર્ણય લેતા જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી હૃદય, લીવર, કિડની અને નેત્રોનું દાન કરવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ.
નમસ્કાર, હું ડૉક્ટર રાતમી, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં, જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી, ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ. એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી. બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ, ના સારું થતાં જયાબેન આવ્યા. જયાબેનમાં એક એક દિવસ સારો રહ્યો, પણ પછી because કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી, તો મગજનો સોજો વધી જતા એમનું મગજ ની બ્રેન ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે. એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની, જયાબેન મોદી હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો. આકાશભાઈ હતા જે પેશન્ટ છે, એમના સન છે, એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમનો તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે. કંઈ બીજું વિચાર્યા વગર તરત they agreed to do the organ donation. એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ, હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે, જે ડોનેટ લાઈફ છે, જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં, એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. એ હેડ કરે છે નિલેશ માંડલવાલા સર, સુરત બેઝડ છે એ એનજીઓ, અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોઓર્ડિનેશન કરે છે. તો એમને એ આખી ટીમને જાણ થતાં સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા, ગૌતમભાઈ ભરૂચથી અહીં અંકલેશ્વર આવવા માટે નીકળ્યા. એ બધું આવ્યા, રિપોર્ટ થયા, બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો હોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે, રિપોર્ટ્સ નોર્મલ આવતા. એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે, ડૉક્ટર તુષાર, ઇમરાન બ્રધર અને બાકીના જેટલા પણ ડૉક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે, કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા with the Zydus hospital, U N Mehta hospital, કે શું શું રિક્વાયરમેન્ટ છે, કેવી રીતે થશે આગળની પ્રોસેસ. એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે નવ દસ વાગે ઝાયડસ હોસ્પિટલથી ટીમ આવી.
અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ડોનેટ, ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ, એટલે એમના જે ઘરમાં છે લોકો, એમને લઈ જશે. આ કાર્ય માટે જે સગાવાલાઓએ, ડોનેટ લાઈફ એનજીઓએ, હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ, એવી આશા સાથે જય હિન્દ, thank you.
હું Gautam Mehta, Donate Life Bharuch convener. Organ donation ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેનડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે, ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે, કેવી રીતે થાય, કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ગઈકાલે સુનીતાબેન રજવાડી બ્રેનડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો. એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેનડેડ પેશન્ટ છે. તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા, દિલ્હીમાં હતા, એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લીવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે. એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં, કિડની અને લીવર ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે. હવે આગળની વાત ડૉક્ટર આત્મી કરશે.
સ્ટાર્ટ.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.